Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે સરસ મજાના ઢોસાની રેસીપી લઈને આવી છું અને એ પણ ઇન્સ્ટન્ટ છે. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ ખૂબ ઝડપથી તમે સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. સૌપ્રથમ આપણે એક નંગ બટેકું લીધેલું છે, તેને મેં આવી રીતના કટિંગ કરીને રાખેલું છે. હવે એક આપણે મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે બટેકાને એડ કરી દેવાનું છે. અત્યારે આપણે ઢોસા એક નંગ કાચા બટેકામાંથી બનાવવાના છીએ. હવે તેમાં આપણે 2 કળી લસણની એડ કરવાની છે, એક આદુનો ટુકડો એડ કરવાનો છે, એક નંગ અથવા તો તીખાશ જેવું મરચું હોય તે આપણે અત્યારે લેવાનું છે. અત્યારે હું 2 નંગ મરચાં લઈ રહી છું. 1 ચમચી જેટલું આખું જીરું એડ કરવાનું છે. હવે આપણે અડધા કપ જેટલું દહીં એડ કરવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે સરસ રીતે ચણ કરી દઈશું. તમે જોઈ શકો છો સરસ મજાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. બસ આવી જ કરવાની છે આપણે. હવે એક આપણે મિક્સિંગ બાઉલ લેવાનું છે. 1 કપ જેટલો આપણે ઘઉંનો લોટ લેવાનો છે. અડધા કપ જેટલો આપણે ઝીણો રવો આવે છે તે લેવાનો છે. અંદાજે 4થી 5 ચમચી જેટલો આપણે ચણાનો રેગ્યુલર લોટ હોય તે લેવાનો છે. હવે પહેલાં સરસ રીતે આપણે પહેલાં મિક્સ કરી દઈશું. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પણ તમે જણાવજો. હવે સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે જે બટેકાની પેસ્ટ હતી તે આપણે તેમાં એડ કરી દેવાની છે અને મિક્સ કરી દેવાનું છે. હવે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને સરસ મજાનું બેટર તૈયાર કરવાનું છે. ખાસ ધ્યાન રાખજો પતલું ન થઈ જાય તેનું. એકદમ સરસ મજાનું ઇડલી ઢોસાનું બેટર હોય તેવું જ આપણે તૈયાર કરવાનું છે. અને આ ઘઉંના લોટમાંથી આપણે ઢોસા બનાવી રહ્યા છીએ. જરૂર લાગે એટલું જ આપણે પાણી અંદર એડ કરવાનું છે. હવે સરસ રીતે આપણે ફેટી લેવાનું છે. અંદાજે આપણે 2થી 3 મિનિટ માટે તેને ફેટવાનું છે. તમે જોઈ શકો છો સરસ રીતે ફેટાઈ ગયું છે અને એકદમ ઉપર બબલ્સ આવી ગયા છે, તમે જોઈ શકો છો.
આમ કરવાથી આ ઢોસા એકદમ ક્રિસ્પી બનશે અને જાળીવાળા એકદમ સરસ મજાના બજારમાં મળે તેવા જ તૈયાર થઈ જશે. જો સરખી રીતે ફેટું હશે તો સરસ મજાના ઢોસા તૈયાર થશે. તમે જોઈ શકો છો સરસ રીતે ફેટાઈ ગયું છે, એકદમ ઉપર બબલ્સ આવી ગયા છે. હવે આપણે ઢાંકીને આપણે 10થી 12 મિનિટ માટે તેને રેસ્ટ આપવાનો છે. 10થી 12 મિનિટ થઈ ગઈ. હવે આપણે ચેક કરી લઈ, સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે અને આ રીતના એકદમ ચમચામાંથી નીચે પડી જાય છે, તમે જોઈ શકો છો. હવે આપણે એમાં સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. હવે તેમાં આપણે 5 ચમચી જેટલો બેકિંગ સોડા આવે છે તે એડ કરવાનો છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે અહીંયા આપણે નોનસ્ટિક તવો લેવાનો છે. પહેલાં આપણે તેને તેલથી ગ્રીસ કરી લેવાનું છે અને આવી રીતના ટીશ્યુ પેપરની મદદથી આપણે લૂછી લેવાનું છે. હવે આપણે જે બનાવેલું બેટર છે તેમાંથી આપણે 1 ચમચા જેટલું બેટરને પાથરવાનું છે અને એક જ સાઈડમાં આપણે સરસ રીતે એને ફેલાવી દેવાનું છે અને એકદમ પતલો એવો ઢોસો તૈયાર કરવાનો છે. હવે નીચેની સાઈડ એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી રાખશું. તમે જોઈ શકો છો ઉપર એકદમ સરસ મજાની જાળી એકદમ પડી ગઈ છે અને એકદમ ઇઝીથી ઉથલી જશે. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી અને એકદમ તેનો ગોલ્ડન કલર આવી ગયો છે. હવે આ ઢોસા તૈયાર થઈ ગયા છે. તેને આપણે ગરમા ગરમ સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તેને મેં ટોપરાની ચટણી સાથે સર્વ કરેલા છે. તો છે ને સરસ મજાની રેસીપી, જોતાં જ મોઢામાં પાણી આવી જશે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી લઈને, ત્યાં સુધી આવજો.